ઉમરગામમાં જૈન શાસન એકતા સમિતિ દ્વારા મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 15 વર્ષથી ઉમરગામમાં ઉજવણી કરવામાં આવે છે. ઉજવણી પ્રસંગે વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા. સાથે જ તેમાં લાભાર્થી પરિવાર તેમજ ભાજપ તાલુકા પ્રમુખ ડોક્ટર નીરવ શાહ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી.
અમે સર્વ જૈન શાસન એકતા સમિતિ કમિટીના સભ્યો છેલ્લા 15 વર્ષથી ઉમરગામ નગરે જૈન સંઘના ચારેય ફિરકા સાથે મળીને ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ખૂબ જ ઉલ્લાસપૂર્વ ઉજવણી કરી રહ્યા છીએ. આજે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે સવારે નવકારશી રથયાત્રા, સાંજે ભક્તિ, સકાળ સંઘ ખૂબ જ ઉલ્લાસપૂર્વક મનાવી રહ્યા છે. આ સમગ્ર દેશમાં અત્યારે જ્યારે હુસાતુસીનું વાતાવરણ છે ત્યારે શ્રી જૈન ધર્મ દ્વારા અહિંસા અને સત્યનો દરેકને અમે આપી રહ્યા છે, બોધ આપી રહ્યા છે. ગઈકાલે જે નવકાર મંત્ર વર્લ્ડ દિવસ હતો એમાં આપણા મોદી લોકલાડીલા મોદી સાહેબે પણ જે કહ્યું છે કે વિશ્વ શાંતિ માટે અત્યારે જો કોઈ ધર્મ આગળ આવી શકે એમ છે તો એ જૈન ધર્મના સિદ્ધાંતોથી જ આપણે વિશ્વ શાંતિ લઈ શકીએ છીએ. અને જૈન ધર્મનો જે પાયાનો સિદ્ધાંત છે અનેકાંતવાદ, હું પણ સત્ય, તમે પણ સત્ય, દરેકને એકબીજાના જે વિચારો છે એનું સન્માન કરવું જોઈએ અને આનાથી જ વિશ્વ શાંતિ સ્થાપી શકાય. તો દરેકે જૈન ધર્મથી આ જ બોધ લેવાનો છે, સત્ય, અહિંસા અને અનેકાંતવાદ.